સમાચારો સાથે હું છું બંસી દવે. ઓગસ્ટ મહિનામાં મળશે વિધાનસભાનું સત્ર. ઓગસ્ટ સપ્ટેમ્બર પછી વિધાનસભાનું ટૂંકું સત્ર મળશે. નિયમ મુજબ છ મહિના મળતું હોય છે વિધાનસભાનું સત્ર. બે થી ત્રણ દિવસનું વિધાનસભાનું સત્ર યોજાશે. તો મહત્વની જાહેરાત, પંદર ઓગસ્ટ પછી વિધાનસભાનું ટૂંકું સત્ર મળે તેવી શક્યતા. નિયમ મુજબ છ મહિનામાં એકવાર મળતું હોય છે વિધાનસભાનું સત્ર. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, ઓગસ્ટ મહિના પછી વિધાનસભાનું સત્ર મળશે, શું વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ચોમાસું સત્ર છે એ બે થી ત્રણ પંદરમી ઓગસ્ટ બાદ ગમે ત્યારે બોલાવવામાં આવશે એ પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે, સામાન્ય રીતે જોવા જઈએ તો વિધાનસભાની બેઠકો વચ્ચે છ મહિનાનો ગાળો રાખવામાં આવતો હોય છે. નિયમ અંતર્ગત છ મહિના પહેલા વિધાનસભાનું સત્ર બોલાવવું પડતું હોય છે અને એ અંતર્ગત ચોમાસું સત્ર બે થી ત્રણ દિવસ માટે બોલાવવામાં આવશે. સ્વાભાવિક છે કે આ સત્ર દરમિયાન જોવા જઈએ તો જે સરકારની કામગીરી છે અને સાથે સાથે જે મહત્વના વિધેયકો હોય એને લાવવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક લોકશાહી જીવિત રહે, લોકોના પ્રશ્નો જે છે એની પણ ચર્ચા આ બે થી ત્રણ દિવસના ટૂંકા સત્રમાં કરવામાં આવશે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો નિયમ મુજબ છ મહિનામાં એકવાર વિધાનસભાનું સત્ર મળતું હોય છે, જે હવે પંદર ઓગસ્ટ પછી ગમે ત્યારે મળી શકે છે.